નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એસપી અને સીસીમાં આપણે છેલ્લું ચેપ્ટર બાકી છે એની ચર્ચા કરીએ છીએ. વિભાગ 2, ચેપ્ટર 7, શેર મૂડી અને શેરના પ્રકાર. શેર શબ્દ આવે એટલે કંપની યાદ આવી જાય. કંપનીના સંદર્ભમાં જ હંમેશા શેર વિશે આપણે શીખવાનું થાય. જ્યારે કંપનીના પ્રવર્તકો એટલે કે પ્રમોટર્સ, જે વ્યક્તિએ કંપની સ્થાપેલી હોય એ સ્થાપકો, સ્થાપનાનો વિચાર કરનાર વ્યક્તિઓ, એને પ્રવર્તક કે પ્રમોટર્સ તરીકે ઓળખવામાં આવે. તો કંપનીના પ્રવર્તકો દ્વારા કંપનીની લાંબા ગાળાની, ટૂંકા ગાળાની કે મધ્યમ ગાળાની નાણાંની જરૂરિયાતને પહોંચી વળવા માટે વિચારણા કરવામાં આવે છે. પ્રસ્તાવનામાં આપણે જોઈએ તો પ્રવર્તકો દ્વારા મૂડીનો અંદાજ નક્કી કરવો. કઈ મૂડીનો અંદાજ નક્કી કરવો? તો કંપની માટે જે લાંબા ગાળાની, મધ્યમ ગાળાની કે ટૂંકા ગાળાની મૂડીની જરૂરિયાત હોય એ મૂડીની જરૂરિયાતનો અંદાજ નક્કી કરવામાં આવે. કાયમી મૂડી અથવા તો કાર્યશીલ મૂડી, બંને મૂડીની જરૂરિયાત કંપનીમાં હંમેશા માટે પડતી હોય છે. કાયમી મૂડીની જરૂરિયાત છે એ મોટા પ્રમાણમાં હોય, કાર્યશીલ મૂડીની જરૂરિયાત રોજે રોજના ખર્ચાઓને પહોંચી વળવા માટે થાય. જમીન, મકાન, યંત્ર, ફર્નિચર આવી જે કાયમી મિલકતો માં રોકાણ કરવા માટે, કાયમી મિલકતોની ખરીદી કરવા માટે જે મૂડીની જરૂરિયાત ઊભી થાય એને લાંબા ગાળાની મૂડી અથવા તો કાયમી મૂડી તરીકે ઓળખવામાં આવે. અને રોજે રોજના વ્યવહારો અને ઉત્પાદનના ખર્ચાઓને પહોંચી વળવા માટે જે મૂડીની જરૂરિયાત ઊભી થાય એને કાર્યશીલ મૂડીની જરૂરિયાત તરીકે ઓળખવામાં આવે. તો આવી કાયમી મૂડી અને કાર્યશીલ મૂડીની જરૂરિયાતને પહોંચી વળવા માટે જરૂરી મૂડી ભંડોળ કેવી રીતે મેળવવું? તો આ જે મૂડી ભંડોળ મેળવવું હોય એ મૂડી ભંડોળ શેર મારફતે મેળવી શકાય. આમ જોઈએ તો ઉછીના નાણાં દ્વારા પણ મેળવી શકાય, પણ કંપની માટે શેર બહાર પાડવા જરૂરી છે, કેમ કે બધી જ મૂડી જરૂરિયાત ઉછીની મૂડીથી પૂરી પાડી શકાતી નથી. એટલે કાયમી મૂડી અને કાર્યશીલ મૂડીની જરૂરિયાતને પહોંચી વળવા માટે જે જરૂરી મૂડી ભંડોળની જરૂરિયાત ઊભી થાય એ મૂડી ભંડોળ શેર મારફતે મેળવવામાં આવે છે. તો ચાલો આપણે શેરનો અર્થ જાણીએ કે આપણે શેરથી મૂડીની જરૂરિયાત પૂરી કરશું, પણ આ શેર ખરેખર શું છે, કોને શેર તરીકે ઓળખવામાં આવે? તો સામાન્ય અર્થમાં કંપનીની માલિકીની મૂડીનું પ્રમાણ મોટું હોય છે જેને નાના નાના ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. આ પ્રત્યેક ભાગ એટલે શેર. હવે આપણે એસપી શરૂ કર્યું તે દિવસની ચર્ચા કરી કે વ્યક્તિગત જે પેઢી શરૂ કરવામાં આવે એને એકાકી વેપારી અથવા તો વૈયક્તિક માલિકીની પેઢી તરીકે ઓળખવામાં આવે. એક જ વ્યક્તિ હોય, એ જ મૂડી લઈ આવે, એ જ ધંધો શરૂ કરે, એ જ સંચાલન કરે અને નફો પણ એ જ પોતાના ઘરે લઈ જાય. હવે એમાં થોડીક મર્યાદા નક્કી થઈ કે એક જ વ્યક્તિ મૂડી લઈ આવે તો પૂરતા પ્રમાણમાં મૂડી ન હોય એવું પણ બને. સંચાલન પણ એ જ વ્યક્તિ પોતે કરે તો સંજોગો વસાત ક્યારેક બીમાર હોય, ક્યારેક બહાર જતો હોય તો દુકાન બંધ રાખવી પડે અથવા તો અન્ય વ્યક્તિને હાયર કરવી પડે. તો આવી બધી મર્યાદાઓને કારણે ભાગીદારી પેઢી અસ્તિત્વમાં આવી. એટલે બે અથવા તો બેથી વધુ વ્યક્તિઓ આવી બધી પ્રવૃત્તિઓ કરે છે. પણ જેમ જેમ ધંધાનો વ્યાપ વધતો ગયો, વિકાસ અને વિસ્તૃતીકરણ થતું જાય, એમ એમ મૂડીની જરૂરિયાત અને સંચાલન શક્તિની જરૂરિયાત બહોળા પ્રમાણમાં જોઈએ. તો આ બહોળા પ્રમાણમાં મૂડીની જરૂરિયાત છે એ કંપની પાસે કેવી રીતે હોય? તો કંપનીને મૂડી એકદમ વિશાળ પાયા ઉપર જોઈએ, તો કોઈ એક વ્યક્તિ તો આટલી મૂડી આપી ન શકે. તો આ જે મૂડી છે એને નાના નાના ભાગોમાં વિભાજિત કરી દેવામાં આવે અને આ દરેક નાના ભાગને શેર તરીકે ઓળખવામાં આવે. જેમ કે 5 કરોડની મૂડીની જરૂરિયાત હોય કંપનીને, તો કોઈ વ્યક્તિ 5 કરોડ તો આપશે નહીં, તો શું કરવામાં આવે? તો આ 5 કરોડને નાના નાના ભાગમાં વિભાજિત કરી દેવામાં આવે. 50,000 શેર બહાર પાડી અને થોડીક મૂડી મેળવવામાં આવે, વળી પાછા અમુક શેર બહાર પાડે. તો આવા શેર છે એ એક મૂડીનો નાનો હિસ્સો છે કે જેને જાહેર જનતા અથવા તો અન્ય વેપારી પેઢી કે સંસ્થાઓ સરળતાથી ખરીદી શકે છે, સરળતાથી વેચી શકે છે. એટલે મૂડી ભંડોળ જે બહોળા પ્રમાણમાં જોઈએ છે એને નાના નાના ભાગમાં વિભાજિત કરી દેવામાં આવે છે અને આવા વિભાજિત કરેલા દરેક ભાગને શેર તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી વ્યાખ્યા જોઈએ તો કંપની ધારામાં શું વ્યાખ્યા આપી છે? કંપની ધારા 2013 મુજબ શેર એટલે કંપનીની શેર મૂડીનો એક ભાગ જેમાં સ્ટોકનો પણ સમાવેશ થાય છે. કંપની તેની શેર મૂડીને નાના નાના ભાગમાં વહેંચી નાખે છે. આ દરેક ભાગને શેર તરીકે ઓળખવામાં આવે છે. એટલે અર્થ કરતા કંપની ધારાએ વ્યાખ્યામાં થોડોક વધારો કર્યો કે નાના નાના ભાગમાં મૂડીને વેચી નાખવામાં આવે એ દરેક ભાગને શેર કહેવામાં આવે. એ ઉપરાંત એવું પણ કીધું છે કે કંપનીની શેર મૂડીનો એક ભાગ જેમાં સ્ટોકનો પણ સમાવેશ થાય છે, એટલે સ્ટોકને પણ આમાં સામેલ કરી દેવામાં આવે છે.
તો આવી રીતે શેર છે એ કંપનીની જે કાંઈ પણ મૂડી જરૂરિયાત છે એ મૂડી જરૂરિયાતને નાના નાના એક પાર્ટમાં, એક હિસ્સામાં ડિવાઈડ કરી દેવામાં આવે, એક ભાગમાં ડિવાઈડ કરી દેવામાં આવે કે જેથી કરીને એ મૂડીની જરૂરિયાત લોકો મારફતે સરળતાથી મળી રહે, તો એને શેર તરીકે ઓળખવામાં આવે. શેર છે એ નાણાકીય હિત ધરાવે છે કંપનીમાં. શેર જે વ્યક્તિ ખરીદે છે એ વ્યક્તિનું કંપનીમાં નાણાકીય હિત છે એવું કહેવામાં આવે અને આવી શેર ધારણ કરનાર વ્યક્તિને શેર હોલ્ડર તરીકે ઓળખવામાં આવે છે. તો શેર હોલ્ડર છે એ શેર હોલ્ડરોનું કંપનીમાં નાણાકીય હિત સમાયેલું છે અને એ હિતને આધીન રહી અને કંપની કાર્ય કરવા બંધાયેલી છે. તો આજે આપણે શેર મૂડીમાં પ્રસ્તાવના, શેરનો અર્થ અને શેરની વ્યાખ્યા વિશે શીખ્યા અને હોમવર્કમાં પણ આપણે શેરનો અર્થ અને શેરની વ્યાખ્યા લખી અને મોકલશું. Thank you.